નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ચાંગા ગામમાં ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ. ચાંગા ગામમાં છેલ્લા 56 દિવસથી ચાલતી નાઇટ ટુર્નામેન્ટ મેચમાં ફાઇનલ મેચ રમાઈ હતી, જે ફાઇનલ મેચમાં રિયા 11 આણંદ અને હેપ્પી 11 મલાતજ વચ્ચે મુકાબલો થયો હતો, જેમાં રિયા 11 ટીમને વિજેતા જાહેર કરવામાં આવી છે. મેચના આયોજક દિવ્યેશ પટેલ અને કલ્પેશ પટેલના જણાવ્યા અનુસાર આણંદ અને ખેડા જિલ્લામાંથી 140થી વધુ ટીમોએ ભાગ લીધો હતો. મેચના મુખ્ય સ્પોન્સર અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, ચારુસેટ યુનિવર્સિટી પ્રિન્સ હોસ્ટેલના જતીનભાઈ પટેલ, ગુરુકૃપા જ્વેલર્સ પેટલાદ, રાજારાણી પાર્ટી પ્લોટ, અંબિકા ઇલેક્ટ્રોનિક્સ પાળજ હાજર રહ્યા હતા. આ પ્રસંગે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ, મનોજભાઈ ત્રિવેદી, જતીનભાઈ પટેલ અને એનઆરઆઈ જિગ્નેશભાઈ પટેલ તેમજ ગ્રામના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
હાલ યુકેમાં સ્થાયી થયેલો છું, પણ આ ટુર્નામેન્ટના કારણે મને રસ એટલો બધો અને છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે હું રોકાઈ ગયો છું. અને ટુર્નામેન્ટ બહુ સરસ રીતે આજે ફાઇનલ ફિનિશ થઈ છે અને એમાં આણંદની જીત થઈ છે બહુ સરસ રીતે અને પબ્લિક પણ બહુ એવી માનો 7, 5, 7 હજાર હતી.
અમિત પારેખ, Azad Media Live, Anand.